નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આગામી ચોવીસ કલાકમાં વડોદરા શહેર અને જિલ્લામાં યેલો એલર્ટ જાહેર કરાયું. હવામાન વિભાગે દ્વારા આજે અઢારમીના રોજ વડોદરા શહેર અને જિલ્લામાં યેલો એલર્ટ જાહેર કરાયું. જિલ્લામાં દરેક ટીમો એલર્ટ. જિલ્લામાં અધિકારીઓને બચાવ ટીમ કાર્યરત રહેવા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેરમાં બે એનડીઆરએફની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. એનડીઆરએફની ટીમ એસઆરપી ગ્રુપ નવ ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા તારીખ ઓગણીસ અને વીસ જૂનના રોજ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં યેલો એલર્ટ જાહેર. તકેદારીના પગલાં લેવા માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જે તે વિસ્તારમાં તમામ અધિકારીઓને સતર્ક રાખવામાં આવ્યા છે. તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. એનડીઆરએફની બે ટીમો વડોદરા માટે રિઝર્વ છે. પ્રશાસન દ્વારા સમગ્ર મામલે નજર રાખવામાં આવી છે.
તરફથી કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે?
ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી એવી તૈયારી કરવામાં આવેલી છે કે હવામાન વિભાગમાંથી આજે ઓગણીસોના રોજ યલો એલર્ટ જાહેર કરેલું છે. આવતીકાલે વીસ હોય આજે યલો એલર્ટ જાહેર કરેલું છે, જે મધ્યમ વરસાદ છે. અને જિલ્લા જિલ્લા માન્ય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર તમામ અમારા લાયઝન અધિકારીશ્રીઓને સૂચના આપી છે કે પોતાના વિસ્તારમાં તકેદારીના પગલાં તમામ ભરવા માટે કર્મચારીઓ કાર્યરત રહે અને તકેદારીના પગલાં લેવા માટે સક્ષમ છે બધા.
જી. જી, અત્યારે કઈ ટીમો તૈયાર છે?
અત્યારે એવી કોઈ ટીમો તૈયાર નથી, પણ અમારા ડિઝાસ્ટર પ્લાન મુજબ દરેક તાલુકા, જિલ્લા મથકે ખાતે કે ટીમો નક્કી કરેલી છે. જ્યારે બી કોઈ આપદા આવી પડે તો એ બધા જ કાર્યરત થઈ જશે તરત જ.
એનડીઆરએફ કે અન્ય કોઈ ટીમની બે ટીમો કોઈ તૈયાર કે એવું?
એનડી એનડીઆરએફમાં એવું એવું છે કે વડોદરામાં બે રિઝર્વ ટીમ રાખવામાં આવેલી છે એસઆરપી ગ્રાઉન્ડ ગ્રુપ ખાતે.
જી. જી. એનડીઆરએફની ટીમની કોઈ આમાં ભૂમિકા?
અત્યારે કોઈ ભૂમિકા નથી, સ્ટેન્ડ બાય છે.
જી, ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.